પ્રેમ સંબંધ પસંદ ન આવતા દીકરીની હત્યા હત્યાને આત્મહત્યામાં પ્રયાસ બનાસકાંઠાના થરાદમાં કળિયુગી પિતાએ પોતાની દીકરીની હત્યા કરી નાખી દીકરીનો પ્રેમ સંબંધ પસંદ ન પડતા પિતાએ પોતાના ભાઈ સાથે મળીને દીકરીની હત્યા કરી નાખી દીકરીની હત્યા બાદ આ હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો સમગ્ર ઘટનાનો કેવી રીતના પર્દાફાશ થયો જોઈએ રિપોર્ટમાં બનાસકાંઠાના થરાદ તાલુકાના દાંતિયા ગામમાં સેંધાભાઈ ચૌધરીની પુત્રી ચંદ્રિકા પાલનપુર ખાતેની એક હોસ્ટેલમાં રહીને નીટની પરીક્ષાની તૈયારી કરતી હતી આ દરમિયાન ચંદ્રિકા હરેશ નામના યુવક સાથે પ્રેમમાં પડી હતી અને બંનેએ લગ્ન કરવાનો નિર્ણય કર્યો હતો પિતાને આ પ્રેમ સંબંધ પસંદ નહીં આવતા તેમણે ભાઈ સાથે મળીને દીકરીની હત્યાનું કાવતરું રચી નાખ્યું પહેલાં દીકરીને દૂધમાં ઊંઘની ગોળીઓ આપી ત્યારબાદ તેને ગળો ફાંસો આપી હત્યા નિપજાવી દીધી આ ઘટનાને કુદરતી મૃત્યુ તરીકે દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હત્યા અગાઉ યુવતીએ સોશિયલ મીડિયા પર મેસેજથી યુવકને કહ્યું હતું કે ઘરવાળા મારા લગ્ન કરાવે તે પહેલાં તું મને આવીને લઈ જા આ લોકો મને મારી નાખશે મારા સાથે પોલીસવાળાએ દગો કર્યો છે આ મેસેજ મોકલ્યાના થોડા જ કલાકોમાં ચંદ્રિકાનો નિષ્ફ્રાણ દેહ મળી આવ્યો ચંદ્રિકાના પ્રેમી હરેશે ગુજરાત હાઈકોર્ટમાં હેબિયર્સ કોપર્સ દાખલ કરી હતી જેથી હાઈકોર્ટે ચંદ્રિકાને કોર્ટમાં હાજર કરવા થરાદ પોલીસને જાણ કરી હતી ચંદ્રિકા કોર્ટમાં હાજર થાય તે પહેલાં જ ચંદ્રિકાના પિતા સેંધાભાઈ ચૌધરી અને કાકા શિવરામ ચૌધરીએ ચંદ્રિકાની ક્રૂર હત્યા કરી નાખી થરાદ તાલુકાના દાંતિયા ગામમાં એક ખૂબ જ વિચિત્ર ઘટના કે જેની અંદર એક દીકરી કે જેનું અચાનક જ મૃત્યુ થઈ જાય છે અને જે અંગે કમ્પ્લેન જે છે અમને છવ્વીસ છ બે હજાર પચીસના રોજ હરેશ હરજી ચૌધરી દ્વારા મળે છે કે અમે બંને લિવિંગ રિલેશનથી જોડાયેલા હતા અને હવે જે છે એ લિવિંગ રિલેશનમાં જેની સાથે રહેતા હતા તેનું જે છે એ હાલમાં એ જીવિત નથી અને એમને શંકા છે કે એમને મારી નાખવામાં આવે છે આ બાબતની અમને લોકોને અરજી મળતા તાત્કાલિક જ અમે પહેલી સાત બે હજાર પચીસના રોજ એસ થરાદને આ અરજીની તપાસ આપવામાં આવે છે પરંતુ જ્યાં સુધી આ અરજીની તપાસ ત્યાં હોય છે અને એક મહિના જેટલો સમય થાય છે જેનું કોઈ ફળદાયક હકીકત ના મળતા અમારા દ્વારા આ અરજી જે છે એ એસડીપીઓ દાતાને આપવામાં આવે છે એએસપી એસપી સુમનનાલાની તપાસ કરે છે અને મને એ જણાવતા ખૂબ ખુશી થાય છે કે એએસપી દાતા સુમનાલા મેડમે એ માત્ર ત્રણ દિવસનામાં જ આખા કે કેસને ક્રેક કરી અને આ એક ઓનર કિલિંગની ઘટના હતી અને એ બાબતે એમણે ઉજાગર કરી લીધી અને તે બાબતે અમે લોકોએ જે છે એ હાલમાં જે છે છ આઠ બે હજાર રોજ તેમાં મર્ડરની એફઆઈઆર પણ અમે લોકોએ દાખલ કરેલી છે જે આરોપીઓ છે તે છે દીકરી એટલે કે ચંદ્રિકાબેન અને તેના પિતા છે એ સેંધાભાઈ દરગાભાઈ પટેલ અને તેના કાકા શિવરામભાઈ દરગાભાઈ પટેલ આ બંને જણા છે અને જે પ્રકારે ઇન્ટ્રોગેશનમાં અને જે સરકમસેલ એવિડન્સ છે તેને જોતાં આ બંને દ્વારા જે છે એ પોતાની દીકરીનું ગળું દબાવી અને ત્યારબાદ હત્યા કરવામાં આવેલી હતી પોલીસ દ્વારા જે સરકમસેલ એવિડન્સને કલેક્ટ કરવામાં આવેલા છે તેની અંદર દીકરીએ જે મોબાઈલ વાપરતી હતી તેમાંથી એમણે હરેશ ચૌધરીને કરેલા ઇન્સ્ટાગ્રામના મેસેજીસ છે કે જે સત્તર જૂનના છે કે જેમાં તે જણાવે છે કે તેની જાનને ખતરો છે અને તેને કોઈ મારી નાખશે એના પરિવારજનો દ્વારા આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ મેસેજ પણ પોલીસ દ્વારા જે છે એ કબજે કરવામાં આવેલા છે આ સિવાય આ કેસમાં જે સૌથી મહત્ત્વનું પગલું પહેલું હતું અને જે અમારા એ એસપીએ ગોતી પણ નાખ્યું છે અને એ હતા બધી જ ટાઇપના સરકમસ્ટેન્શિયલ એવિડન્સ જે સરકમસ્ટેન્શિયલ એવિડન્સ હતા તે સંપૂર્ણપણે ઇશારો કરતા હતા કે આની અંદર જે છે એ કંઈ ને કંઈ જે છે એ વસ્તુ જે છે એ કન્ફ્લિક્ટ આવી રહી છે સૌપ્રથમ એ હતું કે જ્યારે કોઈ નાની દીકરીને મતલબ કે જે એની ઉંમર વીસ બાવીસ વર્ષની હોય અને તેને હાર્ટ એટેક એનું બહાનું કાઢી અને જ્યારે કહેવામાં આવે છે કે તેનું નેચરલ ડેથ છે ત્યારે એને હોસ્પિટલ પણ લઈ જવામાં નથી આવતા એના ડેથ થાય છે એના વહેલી સવારે જ તેનો અગ્નિસંસ્કાર કરી દેવામાં આવે છે એના ઘણા પરિવારજનો જે છે એ નજીકમાં રહેતા હોવા છતાં એની અંદર હોતા નથી આ તમામ વસ્તુઓ જે હતી એ અમને શંકા આવી હતી આ વસ્તુને લઈ અને અમારી ટીમે એટલે કે એ એસપીની ટીમે ટેકનિકલ એનાલિસિસ કર્યું અને તેમના સીડીઆર આઈપીડીઆર અને તમામ માધ્યમો દ્વારા એમના જે કન્ફ્લિક સ્ટેટમેન્ટ હતા તેના આધારે અને ત્યારબાદ જે છે એ વિગતવાર જે છે એનું ઇન્ટ્રોગેશનના આધારે સાબિત કર્યું હતું કે કેટલાક લોકો જે છે એને ખબર હતી કે એનું મર્ડર કરવામાં આવ્યું છે કેટલાક લોકો જે હતા જે રાત્રે આવેલા હતા તેમને ખ્યાલ હતો કે તેની લાશ જે હતી એ લટકતી હતી અને ત્યારબાદ જે છે જ્યારે હેબિયસ કોર્પસ દાખલ થાય છે અને જ્યારે એનો જોબ લેવા પોલીસ જાય છે ત્યારે જણાવવામાં આવે છે કે એને હાર્ટ એટેકથી એટલે કે નેચરલ ડેથ આવેલું છે આ તમામે તમામ વસ્તુઓને એએસપી દ્વારા તેમના પ્રાઇમરી ઇન્કવાયરીની અંદર સામેલ કરવામાં આવ્યા છે અને તમામે તમામ વસ્તુઓને એવિડન્સ સાથે લઈ અને ત્યારબાદ જે છે એ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે એફઆઈઆર દાખલ થઈ ગયા બાદ અમારા દ્વારા એનું વિઝિટેશન થઈ અને તેમાં પણ અનેક મુદ્દાઓ કાઢી અને ફોરેન્સિક એવિડન્સ ભેગા થાય અને આમાં જેટલા બી આરોપીઓ આના સિવાય બી નીકળે એ તમામે તમામને સખતમાં સખત સજા મળે તે પ્રકારની પોલીસની હાલમાં કાર્યવાહી ચાલુ છે હાલમાં પોલીસની પાસે જે છે એ આરોપી શિવરામ દરગાભાઈ પટેલ છે તેને પોલીસે અટક કરેલા છે અને તેના જે પિતા છે હાલમાં સેદાભાઈ દરગાભાઈ પટેલ તે હાલમાં ફરાર છે હું ફરીથી આ સમગ્ર ઘટનાના મામલે આ કેસની અંદર એલસીબી એસઓજી સાયબર કે પેરોલ ફોટલો કોઈની પણ ભૂમિકા નહીં રહી માત્ર એસપીએ એકલા હાથે માત્ર ત્રણ દિવસમાં પોતે અને પોતાની ટીમ દ્વારા જે છે એ આખા કેસનો મોકલ કરી દીધો તેના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એ સિંગલ મેન આર્મીની જેમ એમણે એકલા હાથે કામ કર્યું છે અને ખૂબ સરસ રીતે આ કેસને જે એમણે ડિટેક્ટ કરેલો છે દાતાના ડીવાય એસપીએ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરતાં જાણવા મળ્યું કે ચંદ્રિકાનું મૃત્યુ કુદરતી કે આત્મહત્યાના કારણે નહીં પરંતુ તેના જ પિતા અને કાકાએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે હરેશની ફરિયાદના આધારે પોલીસે ચંદ્રિકાના પિતા અને કાકા વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે કાકા શિવરામની ધરપકડ કરવામાં આવી છે જ્યારે ફરાર પિતાની પોલીસે શોધખોળ હાથ ધરી છે બનાસકાંઠાથી સંવાદદાતા પરેશ પઢિયારનો અહેવાલ